હવે આ ખાસ યાદ રાખજો, એક્ઝામની અંદર પૂછાઈ શકે કે કળી ચૂનાનું સૂત્ર શું છે અથવા ફોડેલા ચૂનાનું સૂત્ર શું છે. તો તમારે આ ખાસ યાદ રાખવાનું છે કે કળી ચૂનો એટલે કેલ્શિયમ ઓક્સાઇડ. શું થશે? Calcium oxide. પછી છે ફોડેલો ચૂનો. ફોડેલો ચૂનો એટલે CaOH twice, એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. એક્ઝામમાં આ બંનેમાંથી ગમે તે એક તો હશે, હશે ને હશે જ, કે તમને ફોડેલા ચૂનાનું સૂત્ર પૂછશે એમસીક્યુની અંદર અને નીચે ચાર ઓપ્શન આપેલા હશે કે નીચેનામાંથી ફોડેલા ચૂનાનું સૂત્ર કયું છે. પછી નીચે CaO પણ હશે, CaOH twice પણ હશે, CaCO3 એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે આરસ પહાણનું સૂત્ર પણ હશે. અને આ પણ ખાસ યાદ રાખી લેજો કે આરસ પહાણનું સૂત્ર આ ત્રણમાંથી ગમે તેનું સૂત્ર પૂછાઈ શકે કે આરસ પહાણનું સૂત્ર નીચેનામાંથી કયું છે જણાવો. તો પછી તમને અહીંયા ફોડેલો ચૂનો, કળી ચૂનો બધાના સૂત્રો મૂકી દીધા હોય તો પછી તમારે કન્ફ્યુઝ થવાનું નથી. તમારે યાદ રાખવાનું કે કળી ચૂનો એટલે કેલ્શિયમ ઓક્સાઇડ, એની અંદર જ્યારે એચ ઉમેરાઈને ટ્વાઇસ થાય એટલે કે હાઇડ્રોક્સાઇડ આયન થાય એટલે કે CaOH twice એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે ફોડેલો ચૂનો, બરાબર. અને CaCO3 calcium carbonate એટલે કે આરસ પહાણ, બરાબર. આ ત્રણ તમારે ખાસ યાદ રાખવાના છે.